નમસ્કાર, Ritam News સાથે હું છું જેની. હાલના આધુનિક યુગમાં બાળકોમાં સોશિયલ મીડિયાનું વળગણ વધી રહ્યું છે અને એમાંય અઢાર વર્ષથી નાની વયના બાળકો પણ સોશિયલ મીડિયાના અનેક પ્લેટફોર્મ પર વધારે એક્ટિવ જોવા મળી રહ્યા છે. પરંતુ હવે કેન્દ્ર સરકારે ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શનના ડ્રાફ્ટ નિયમો જારી કર્યા છે. આ કાયદાના અમલ પછી બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવતા પહેલા તેમના માતા પિતા પાસેથી પરવાનગી લેવી પડશે. જોકે ડ્રાફ્ટ નિયમો પર અઢાર ફેબ્રુઆરી સુધી સૂચનો મંગાવવામાં આવ્યા છે અને સૂચન બાદ જ સરકાર તેને સૂચિત કરશે. હવે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા પર એકાઉન્ટ ખોલવા માટે તેમના માતા પિતાની સંમતિ લેવી ફરજિયાત રહેશે. આ જોગવાઈ Digital Personal Data Protection Act બે હજાર ત્રેવીસના ડ્રાફ્ટ નિયમોમાં સામેલ છે, જે શુક્રવારે કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવી હતી. ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયે જાહેરનામું બહાર પાડ્યું છે કે સરકારના નાગરિક જોડાણ platform my government dot in દ્વારા લોકોને આ ડ્રાફ્ટ નિયમો પર તેના વાંધાઓ, સૂચનો આપવા માટે આમંત્રિત કરવામાં આવ્યા છે. પ્રતિસાદ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસ બાદ ધ્યાનમાં લેવામાં આવશે. ડ્રાફ્ટ નિયમો કાનૂની વાલીપણા હેઠળ બાળકો અને દિવ્યાંગ વ્યક્તિઓના વ્યક્તિગત ડેટાને સુરક્ષિત કરવા માટે કડક પગલાં પર ભાર મૂકવામાં આવ્યો છે. ડ્રાફ્ટ મુજબ ડેટા ફિડ્યુશિયર્સ એ સગીરોના ડેટાની પ્રક્રિયા મેનેજ કરતા પહેલા બાળકોના માતા પિતાની સંમતિ મેળવવી પણ પડશે. વિશ્વાસુએ સંમતિ ચકાસવા માટે સરકારી આઈડી કાર્ડ અથવા ડિજિટલ ઓળખ ટોકન, જેમ કે ડિજિટલ લોકર સાથે સંકળાયેલ ટોકનનો ઉપયોગ કરવા આવશ્યક છે. જોકે શૈક્ષણિક સંસ્થાઓ, બાળ કલ્યાણ સંસ્થાઓને આ નિયમોની કેટલીક જોગવાઈઓમાંથી મુક્તિ આપવામાં આવી છે. આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam News. નમસ્કાર.